VADODARA શહેરમાં હાલ હિન્દુ ધર્મના પવિત્ર તહેવારનો પ્રારંભ થઈ ચૂક્યો છે. ગણેશ ઉત્સવના પ્રારંભે VADODARA શહેરના મોટાભાગના વિવિધ વિસ્તારોમાં વિવિધ મંડળો દ્વારા ગણેશજીની પ્રતિમાઓનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે VADODARA શહેરના વાઘોડિયા રોડ ઉપર આવેલ એલબીએસ ગ્રુપ દ્વારા ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. જોકે મંડળના પ્રમુખ મેહુલ કહારે પાલિકા તંત્ર સામે ભ્રષ્ટાચારના આક્ષેપ લગાવી ઉગ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો.
આખા GUJARATમાં એલબીએસ ગ્રુપ જાણીતું થયું છે, કારણ કે ગણપતિની સ્થાપના થવાના આગલા દિવસે જ આ મંડપને તોડી પાડવામાં આવ્યું. એમને ખબર નહીં કે જાણ થઈ ગઈ હતી કે અહીંયા ભ્રષ્ટાચારી રૂપી રાક્ષસ બેસાડવાના છે, તો એ ના બેસે એના માટે જ આ મંડપ તોડી પાડવામાં આવેલું એવી બહારથી જો જાણવા મળ્યું છે. પરંતુ એમને એવી ખબર નથી કે અહીંયા એલબીએસ ગ્રુપ ઘણું મજબૂત છે, આસપાસના રહીશોનો સાથ સંગાત છે. પરંતુ અહીંના એક કોર્પોરેટર છે જેમને આ નહોતું ગમતું કે અહીંયા એક ગણેશજીની સ્થાપના થાય અને આ મંડપ તોડી પાડેલું. તો પણ અમે એમના વિરુદ્ધમાં ભ્રષ્ટાચાર રૂપી રાક્ષસ બેસાડ્યો છે અને શ્રીજી એમનો વધ કરે છે, કારણ કે હરની બોટકાંડમાં ભ્રષ્ટાચાર જોવા મળ્યો, વડોદરામાં પૂરમાં જે આવ્યું એમાં પણ એક ભ્રષ્ટાચારના લીધે જ વડોદરામાં પૂર આવ્યું, રાજકોટમાં અગ્નિકાંડ થયો, મોરબીમાં બ્રિજકાંડ થયો, એમાં પણ ભ્રષ્ટાચાર જોવા મળ્યો. એના માટે જ અમારે અહીંયા એક ભ્રષ્ટાચારી રૂપી રાક્ષસનો વધ કરતા શ્રીજીની સ્થાપના કરવામાં આવી, કારણ કે માનવીથી કશું થવાનું નથી, જે થવાનું છે શ્રીજી જ કરશે અને એમને અહીંયાથી ભ્રષ્ટાચારી રૂપી રાક્ષસનો વધ કરશે અને તમામ તંત્રને ઉજાગર કરશે.
કેટલા વર્ષોથી આપણે સ્થાપના કરી?
અમે આ શ્રીજીની સ્થાપના 2011થી કરીએ છીએ અને 13 વર્ષ પૂર્ણ થયા છે. પરંતુ અહીંના કોર્પોરેટરને ખબર નથી કે એ એમને અહીંયા રહેતા નતા કે શું છે. 4 વર્ષ અગાઉ પણ આ મંડપ તોડી પાડવામાં આવેલું જ્યારે કોર્પોરેટર બનેલા, પણ એમને કોઈ ન્યૂઝ ચેનલમાં જણાવવામાં આવેલું કે 3 વર્ષથી ગણપતિ કરે છે અને કબજો જમાઈ લીધો છે. એટલે ભાઈ, અમે અહીંયા ગણપતિની સ્થાપના જ કરીએ છીએ, અમે અહીંયા કોઈ કબજો નથી કરતા, અમે ગણપતિ સિવાય કશું જ અહીંયા કોઈ પ્રસંગ થતો નથી.
ખાસ કરીને આજે ફેર તમે જે થીમ્સ બનાવી છે, ભ્રષ્ટાચારની થીમ્સ બનાવી છે, પબ્લિકને શું સંદેશો આપવા માંગો છો?
બીજો
જે રીતે કાંડ બનેલા છે.
પબ્લિકને જણાવવા માંગીએ છીએ કે તમે પણ હવે થોડાક સજાગ થાઓ, કારણ કે જેટલા કાંડ થઈ રહ્યા છે એ તમામ કાંડ ભ્રષ્ટાચારના લીધે જ થઈ રહ્યા છે અને આપ પણ ભ્રષ્ટાચાર ન કરો અને કરવા દો એવી જનતાને પણ એક સંદેશો પાઠવીએ છીએ. મેહુલ કહાર, એલબીએસ ગ્રુપ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.